જય સિયારામ મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હું મોજમાં જ છું. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખધણીની ખોજમાં રહ્યો. હા, તો આજે આપણે છે ને 26મી જાન્યુઆરી કેન્દ્રવતી શાળા કળસારમાં આપણે જઈ જે કાર્યક્રમો જોવાના છે, વિડીયોમાં આગળ બન્યા રહેજો. જય સિયારામ. सारे जहां से अच्छा हिंदुस्तान हमारा, हम हिंदू है, हिंदुस्तान हमारा हमारा। યુવાનો, વડીલો, ભાઈ બહેનો અને જો આ 26મી જાન્યુઆરીને લઈને આવેલા છે, જોઈ શકો છો. જય શ્રી રામ મિત્રો, જો આ બધા ભાઈબંધ દોસ્તારો કાર્યક્રમ જોવા આવ્યા છે.
બારૈયા કૌશિકભાઈ જગદીશભાઈ 200 રૂપિયા આપે છે. જોરદાર તાળીઓ કૌશિકભાઈ માટે. 100 રૂપિયા ડીજે રાજા મેલડી તરફથી આવે છે.
દરેક યુવાનોને, દરેક વાલીને કે તમે ગમે ત્યારે અમારી શાળામાં આવો, ઓફિસમાં આચાર્યની મુલાકાત કરો અને પછી તમને કોઈ પણ વર્ગખંડ અને એનું શૈક્ષણિક કાર્ય અમે તમને બતાવીશું. હવે આપણે 21મી સદીમાં જીવી રહ્યા છીએ અને બંને નિશાળોના બિલ્ડિંગ પણ સારા છે, બંને નિશાળોમાં ભૌતિક સુવિધા છે. તમે એક વખત ક્લાસમાં આંટો મારો કે તમારું બાળક તમારે ઘરે ટીવી નહીં હોય ને, એલસીડી નહીં હોય ને, અવડા અવડા સ્માર્ટ બોર્ડમાં ભણી રહ્યું છે. તો આ શાળાની મુલાકાત તમને લેવાની છૂટ છે અને ગમે ત્યારે આવો, ઓફિસમાં આવી અમારો સંપર્ક કરો, તમને અમે અમારી શાળા બતાવીશું.
ભારત માતા કે. સૈનિકો માટે ભાઈ જોરદાર તાળીયા.
એવું હોય તો 10:30માં નાસ્તો આપો, 10:30માં સુખડી ને વઘારેલા શીણાનો નાસ્તો મળે, બપોરે ભૂખું થાય તો પાછું ભરપેટ ભોજન મળે, પુસ્તકો મળે. અને આવા તમારી જેવા બધા દાતાઓ ભેગા થાય તો અમે એને સ્ટેશનરી પણ અપાવી દઈએ. કોઈ ગરીબ બાળક હોય તો એને યુનિફોર્મ પણ અપાવી દઈએ. સાથે સાથે તમારા બાળકને ડીશ પણ ધોવાની નથી. અત્યારે જે પણ સુધારા અમારા નિશાળમાં મધ્યાહન ભોજનમાં કરવામાં આવ્યા છે, તમારા ઘર કરતા સારું મધ્યાહન ભોજન અત્યારે અમારે નિશાળમાં બને છે. તો મધ્યાહન ભોજનના બહેનો માટે પણ તાળીઓનો ગડગડાટ એક વખત હોવો જોઈએ કે સરકારે જે આપ્યું છે એ પૂરેપૂરું નિશાળમાં બાળકો સુધી પહોંચાડે છે, સાથે સાથે તમારા બાળકોની ડીશો પણ ધોઈ નાખે છે. અને આજે એને કાંઈ લેવા દેવા નથી, છતાંય તિથિ ભોજન હોય છતાંય તમારા બાળકોને જમાડી, ડીશ સાફ કરી અને પોતાની ફરજ નિભાવે છે. તો સરકારી શાળામાં તમારું બાળક મફત ભણી જાય છે અને ભરપૂર સુવિધાઓ સાથે, અને આવું મોકળું મેદાન એ તો સરકારી શાળામાં જ મળે.
પાગલ કરતે તુજે મોરની ચાલ ગુલાબી સાડી.
બોલો બોલો. ઓહો, આ દર્દીને તમે જોઈ લાગે છે દાદા ના છે. બેસો બેસો દાદા.
બેસવું નથી.
તો બોલો ને, શું થયું છે તમને?
મને સવાર દીનું એમ થાય છે કે કોકને મારી મારીને પાડી દઈએ.
શું થાય છે?
મને સવાર દીનું એમ થાય છે કે કોકને મારી મારીને પાડી દઈએ.
શું?
ત્રીજો લાગે. મને સવાર દીનું એમ થાય છે કે કોકને મારી મારીને પાડી દઈએ.
એવું થાય છે એમને? તો રાહ કોની જોવે છે? મારે મારે પાડી દો ને.
ચાલો આને જ પાડી દઈએ.
ઓહો.
ભારત માતા કે, ભારત માતા કે.
એ જય ઠાકર, એ હલો.
તમે બધા સવારે જાગીને બ્રશ, સ્નાન, નાસ્તો આ બધું પછી કરો છો. પહેલા મારી બેટરીને ફૂલ કરો છો, પછી હું તમારો ઘણો સમય બરબાદ કરી નાખું છું. આજે અમારું પરિવાર તમને મળવા આવ્યું છે, તો ચાલો અમારા પરિવારના સભ્યોને મળીએ.
નમસ્કાર, હું છું ફેસબુક. સોશિયલ મીડિયાની શરૂઆત મારાથી થાય છે, મારાથી. મારા જ લીધે તમારા હજારો મિત્રો બને છે. મારામાંથી તમે ફોટોઝ, વિડીયોઝના બધા લાઈક.
હું છું ઇન્સ્ટાગ્રામ. ઇન્સ્ટાગ્રામના તમને બધાને રામ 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 રામ. પોતાનો કિંમતી સમય મારા લીધે બરબાદ કરી નાખે છે, જેનો મને આજ ખૂબ જ આનંદ થાય છે. હા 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 હા.
ગૂગલ બાબાની જય. તમે તમારા દરેક પ્રશ્નનો જવાબ મેળવવાની મથામણ કર્યા જ કરો છો ને? આખો દિવસ મોબાઈલમાં પડ્યા રહો છો. ફ્રી ફાયર તમે બધા જ ટોપ આઉટ કરીને પૈસા.
ખૂબ ધન્યવાદ. આવી જ રીતે નાના નાના બાળકોને જમાડતા રહ્યો અને પુણ્ય કમાવતા રહ્યો.
જય શ્રી રામ. તો કળસાર કેન્દ્રવતી શાળાના જે કાંઈ 26મી જાન્યુઆરીના જે પ્રોગ્રામો હતા, કાર્યક્રમો હતા, એ અત્યારે આ પૂરા થઈ ગયા છે. અને હવે જોળિયા ઓઘડભાઈ ખાટાભાઈના સ્વર્ગવાસ નિમિત્તે તેમના પુત્રશ્રીએ આજે આ તમામ બાળકોને બટુક ભોજન કરાવ્યું છે. તમે જોઈ શકો છો. જો, જય સિયારામ મિત્રો, કેવી મજા છે ને? હે હા, આનંદ આવે ને? હા.